સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી સિવિલ હોસ્પિટલમાં ડ્રાઈવર વગરની એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે. વીજપડી ગામે હોસ્પિટલમાં દર્દીઓ હેરાન પરેશાન. એમ્બ્યુલન્સના અભાવે વીજપડી હોસ્પિટલમાંથી દર્દીને રિફર કરવામાં આવે ત્યારે પ્રાઇવેટ વાહન લઈ સાવરકુંડલા, અમરેલી જવું પડે છે. સાવરકુંડલા વીજપડી બસ સ્ટેશન પર એસટી બસ સાથે સાઠ વર્ષના વૃદ્ધનું અકસ્માત થતાં એકસો આઠ મારફત વીજપડી હોસ્પિટલ લાવતા પીએમ માટે મૃતકને સાવરકુંડલા ખસેડવામાં આવ્યા હતા. વીજપડી એમ્બ્યુલન્સના અભાવે વીજપડી હોસ્પિટલમાં મૃતકનો મૃતદેહ બેથી ત્રણ કલાક વાહનના અભાવે રઝળ્યો હતો. વીજપડી હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરે મૃતકના સગાને વાહન વ્યવસ્થા કરી બોડીને સાવરકુંડલા પહોંચાડવા કહેતા મૃતકના સગા એમ્બ્યુલન્સનું કહેતા ડોક્ટરે તમારે વ્યવસ્થા કરવાની હોય તેવો જવાબ આપ્યો હતો. મૃતકના સગાવાલાએ મીડિયાનો સંપર્ક કરતા તેમણે રિપોર્ટર સંજય વાઘેલાને જાણ કરતા ડોક્ટરોએ સ્વખર્ચે મૃતકને સાવરકુંડલા પીએમ માટે વાહન વ્યવસ્થા કરી આપેલ છે. સાવરકુંડલા તાલુકાના વીજપડીમાં હોસ્પિટલ ઘણો સમય પહેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી હોસ્પિટલ મંજૂર થયેલ હોય, ફરજ પરના ડોક્ટર પણ સીએસસી તેમજ હોસ્પિટલનો સ્ટાફ પણ છે. વીજપડી હોસ્પિટલમાં સીએસસી હોસ્પિટલની કોઈ પણ સુવિધા મળતી નથી, તેમજ વીજપડી આજુબાજુના પચાસ ગામડાના દર્દીઓને માત્ર ને માત્ર પ્રાથમિક સારવાર જ મળે છે. ગંભીર પ્રકાશના દર્દીઓને અ, સાવરકુંડલા, અમરેલી, મહુવા જેવા મોટા હોસ્પિટલ ખસેડવામાં આવે છે, પણ સ્વખર્ચ છે. વીજપડી હોસ્પિટલમાં માત્ર કાગળ પર જ હોસ્પિટલ કહેવામાં આવે છે. આ બાબતે મીડિયાએ ડોક્ટરને પૂછતા ડોક્ટરે ઉપરથી કોઈ પણ પ્રકારના સાધનો તેમજ એમ્બ્યુલન્સના ડ્રાઈવરની મંજૂરી આપતા નથી તેવું મીડિયા સમક્ષ ફરજ પરના ડોક્ટરે જણાવેલ હતું. વીજપડી હોસ્પિટલમાં કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે નેતાઓ મોટી મોટી વાતો તેમજ વીજપડીમાં સુવિધા તમામ છે જેવા ભાષણો કરતા હોય છે. રિપોર્ટર બટુક.
અને આવી રીતના જ્યારે પોસ્ટમોર્ટમ કે કંઈ આવે ને તો આ ઉતારો પોસ્ટમોર્ટમ.
આપણે જલસા જ. ગાડી તો આપણે સરકારી ક્ષેત્રમાં
ઓન પેપર અત્યારે જે ડ્રાઈવર હતા ને
ઓન પેપર હા, તમને દેખાડી દઈએ કે કે અહીંયા અત્યારે ઓન પેપર અત્યારે.
પણ મતલબમાં તમારી ગાડી આવે એમ છે કે નહીં? નકર અમે બીજી બાંધી લીધી, બસ તો એમ સોખવટ કરો ને.
હા, અમે બે- ઓલા ભાઈને કીધું છે ને, ઓલા ભાઈને સગાને કે તમે છે સાવરકુંડલા છે ને પહોંચાડવાની.
પણ તમે આ એક જાતની સોખવટ કરી નાખો એટલે અમને ખ્યાલ પડે.
એવી રીતના ના હોય.
તમારી ગાડી ગમે એ હાકે.
હાકે છે ને.
બધું સાહેબ અમે બીએસસી માં હકાઈ.
તમારી ગાડી ગમે એ હાકે.
ભાઈ એકસો આઠ હાંકતા જ.
એકસો આઠ નો ડ્રાઈવર હોય ને તો અમે તમને એકસો આઠ ને લઈને અમે મોકલીએ.
એસટી ડ્રાઈવર છે અને હું વાંધો ગાડી
ઓન the paper C H C વીજપડીનો driver હોવો જોઈએ ને. આ અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે.
તમારો આ કાયદો કઈ રીતનો એમ તો માનવ દ્રષ્ટિએ વાત કરે છે, ગાડી
જરૂર જરૂર પડે તો ગાડી આમ ઉપયોગ ન પડે ને ધૂળ ખાય છે તો કામ નહીં.
કામને હું ગાડી
એ વાત સાચી, પણ જે અમે અમે તમને આગળ જાણે કરી દે, પણ અમારી પાસે
તમે સાહેબ ગૌતમ ભાગી લે ગાડી આપો.
અમે જાણ કરી દે, હાલો.
હા,
હા, ગમે એને કયો સાહેબ આપો.
તમારી ગાડી ગમે એ હાકે છે.
છે તમારે.
અને.